આજ રોજ પોલીસ કમિશનર શ્રી અનુપમ અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓની સૂચના તેમજ સીધી દેખરેખ અને માર્ગદર્શન હેઠળ સુરત શહેર ઝોન ત્રણ વિસ્તારમાં આવેલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અગાઉ પશુ સંરક્ષણ અધિનિયમ હેઠળના કાયદાનો ભંગ કરી ગેરકાયદેસર રીતે કતરખાના ચલાવી પશુઓનું સહાર કરી તેમજ ગૌમાસનો વેપાર કરતા પકડાયેલ શકમ નિસમોના રહેણાંક સ્થળો તેમજ કતરખાનાની સંભાવિત જગ્યાઓએ ડીસીપી શ્રી એસઓજી રાજદીપસિંહ નવકુમ તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર અતુલ સોનારા અશોક ચૌધરી સહિતની એસઓજી ટીમ તેમજ ડીસીપી શ્રી ઝોન ત્રણ પિનાકીન પરમાર સાહેબ તથા લાલગીર પોલીસ ઇન્સ્પેક્ટર ચોકબજાર પોલીસ ઇન્સ્પેક્ટર તથા મહીધરપુરા પોલીસ ઇન્સ્પેક્ટર અને તેઓની સર્વેલન્સ સ્ટાફ પોલીસ માણસો અલગ અલગ ટીમો બનાવી સાથે ચેકિંગ હાથ ધરવામાં આવેલ દરમિયાન કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી હોવાનું જણાય આવેલ નથી તેમજ આવનારા દિવસોમાં પણ આ પ્રકારનું ચેકિંગ તથા રેડ કરવાની કાર્યવાહી સતત ચાલુ રહેશે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે